અમાર માડી કંઈક કહે છે, હું કહું સામા થોડા કઈ ઘટવા દે.
મસ્તીની સા બનાવજો.
કારીગર કોણ છે જુઓ તમે. શું છે, રસ્તો કેવો છે?
અરે રસ્તો તો બહુ ખરાબ છે.
બહુ ખરાબ છે? શું વાત છે, હાલીને આવ્યા તમે તો અહીંયાથી?
હાલીને આવ્યા, હા.
આ મારું ને બાલું તો કારે ધોવે, હું એમ કેતા ઠામડા ધોઈ નાખું.
હાલો મિત્રો, હું આને છે ને ગાંહડી લેવા લાગુ છું, માથે નહીં લઉં.
એમની માથે લઈ લે.
એવું છે?
હા, અહીંયા કઈ એમ તારે
મારો ફોન બંધ કરો છે, ઉભર કરી દો. તો મિત્રો અહીંયા તો કંઈક વધારે જ વરસાદ પડી ગયો. આમ જુઓ પાણી ભરી દીધું બધે કપામાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો 10 વાગી ગયા છે અને વાડી આવ્યો તો હું શું કહેવાય માડીને અને મારા બાને મૂકવા અને એના કામ શું કરવાનું છે તમારે આજે?
અમારે ડુંગળી વાવી એ પારવાની છે.
ઠીક, પારવાની છે, ઠીક ઠીક.
ડુંગળી પારવાની.
તો મિત્રો મારા મમ્મી અને શું કહેવાય માડીને મૂકવા આવ્યો તો વાડીએ. હવે આગળ જો આ બધું ડુંગળી છે તો આ ડુંગળીને એવું બધું પારવાની છે, અમુક ખડને બળને ઘણું ખરું લેવાની છે. તો હું તો થોડોક સમય જ છું, આગળ ચા પાણી બનાવીને ચા પાણી પાઈને ફરીવાર હું વિયો જવાનો છું ઘરે. તો અને મિત્રો હવે હું આવી ગયો કવા કાંઠે, કેમ કે પાણી ભરીને હવે મારા બા અને મારા ગઢા બા છે તો એને પાણી ભરીને પહેલાં હું દઈ આવું. આ કવામાંથી પાણી ભરવાનું છે અને કવો પણ મસ્ત મજાનો ભરાઈ ગયો આપણો, કંઈ ઘટે નહીં એવું. તો મિત્રો પાણી ભરીને તો હું આવતો રહ્યો, પણ હવે એમાં એવું છે કે આમ જરીએ પવન નથી, આમ ઝાડવું નથી હલતું, શું કહેવાય આમ તડકો પડે એનો તો વાંધો નથી, પણ આમ ગરમી બહુ થાય છે. અને અમારે માડી નહીં અહીંયા બેસી ગયા, કેમ કે ગરમી થાય એટલે કાંઈ મજા ન આવે. ગરમી કેવી થાય માડી?
બહુ બહુ ગરમી.
બહુ છે ને, <laughs> એવું લાગે ને તો એ કામ મૂકવું પડતું ને આપણે અહીંયા શાંતિથી બેહવું લીમડા હેઠે. હા હા,
હા, સાચી વાત. તરત જવાનું છે ને
જવાનું છે ને.
તો એ પાછો આવે.
તો મિત્રો જો આવી રીતનો કંઈક અમારે વાડીએ ચૂલો હોય, આ બંતણ છે ને અહીંયા કંઈ શું કહેવાય ગેસની કે આપણે સગડીની કે એવી કાંઈ વ્યવસ્થા હોય નહીં, ડાયરેક્ટ ગેસ થોડો અહીંયા પહોંચાય આપણે.
એક નનકો એવો ગેસ રખાય. નન
બર્તન તો જોવા માડી.
તો મિત્રો આપણે છે ને ચા મૂકી દીધી છે. નાથાભાઈ આવ્યા છે. નાથાભાઈ કેમ છે, સારું ને?
સારું હો.
એવું છે. રસ્તો કેવો છે?
અરે રસ્તો તો બહુ ખરાબ છે.
બહુ ખરાબ છે? શું વાત છે, હાલીને આવ્યા તમે તો અહીંયાથી?
હાલીને આવ્યા, હા.
ઠીક, નકર અહીંથી આમ ફરીને ગાડી લઈને આવો જ થાય, પણ ત્યાં તમને તો કઈ ગાડી આવડતી નથી એવું છે.
પણ હવે ગાડી મને આવડતી નથી, ઈ વાંધો છે.
તો મિત્રો અમે ચા બનાવી છે હું નાથાભાઈ, કેમ કે કેટલા વાગી ગયા? 11 વાગી ગયા. આમ જોવાય 11:05 થઈ ગઈ, થોડુંક મોડું થઈ ગયું છે.
સાફ કરે છે.
અને નાથાભાઈ થોડીક મને મદદ કરે છે ચા પાણી બનાવવામાં.
મસ્તીની
અમાર માડી કંઈક કહે છે, હું કહું
મસ્તીની સા બનાવજો.
હા
સામા થોડા કંઈ ઘટવા દે.
નહીં, કાંઈ ઘટવા ન દેવું જોઈએ.
કારીગર કોણ છે જુઓ તમે. તો મિત્રો અમે ચા પાણી તો હવે પી લીધા છે બરાબર. તો માડી અમે જઈએ હવે ઘરે.
સા હા, ઘેર જાઓ, સા પાણી પી લીધા. હવે હું આગળ ઠામડા ધોઈ નાખું. આ મારું ને બાલું તો કારે ધોવે, હું એમ કેતા ઠામડા ધોઈ નાખું.
હા.
તો હવે છે ને અમે ચારક વાગ્યા ટુકડો આવી હું તમને લેવા, બરાબર ને? 4 વાગ્યા ટુકડા હું આવે, કાંઈ વાંધો નહીં, કરતા હો. તો મારી યાર નાથાભાઈ આવે છે, કેમ કે આ બાજુ રસ્તો વધારે ખરાબ છે કે નહીં, તો આ બાજુ મારી પાસે ટુ વ્હીલ છે, તો ગાડીમાં અમે વિયા જવું બે. હા,
થોડીક સાઈ અસ્મિતાને કે હાલ ઘરના બે હાલ દાદાના ઘરના
કોને વાંધો નહીં, હું કહી દઉં. હા
બોલી દાદા લેવા તો કઈ
એ હા, કાંઈ વાંધો નહીં, હું કહી દે એને. તો હાલો મિત્રો, હું નીકળું હવે. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો અને શું કહેવાય મસ્ત મજાનો તડકો નીકળ્યો છે, વાતાવરણ છે કાંઈ ઘટે નહીં એવું. ને આ બાજુ શું કહેવાય કે બાજરો લણવાનું કામ ચાલુ છે ને ટ્રેક્ટર ઠેરાવી દીધું મારા પપ્પાએ આ બાજુ, કેમ કે આ બધા જે ડુંડા છે ને એ સીધા ડાયરેક્ટ લારીની ઇન્દિરામાં નાખતા જાય. અને શું કહેવાય કે શેકલા અને પક્ષીઓને બહુ કવરાવે છે, એટલે થોડો ઘણો શું કહેવાય ગેપ મળ્યો છે, એટલે બાજરો લણી નાખવાનો છે પહેલાં. કદાચ વરસાદ આવ્યો હોય તો આમ ઢાળિયામાં ટ્રેક્ટર બેક્ટર મૂકવું હોય તો મૂકી દે, તો પલ્લે નહીં. તો એ રીતનો પ્લાન છે કંઈક. તો મિત્રો થોડીક વારમાં તો પાછો વરસાદ આવી ગયો, જો આવરણ પાછું ફરી ગયું, વાદળા થઈ ગયા ઘડીકમાં. હમણાં તડકો હતો, તો હવે અમારા શું કહેવાય ડુંડા છે આમાં, તો લારી ખાલી કરી નાખીને હવે આને ક્યાં નાખવાનું છે? આને ઢાળિયામાં આ બાજુ એવું છે.
ઢાળિયામાં.
મિત્રો આને છે ને ગાંહડી લેવા લાગુ છું કે માથે નહીં લઉં એવું છે.
એમ નહીં, માથે લઈ લે. હા, અહીંયા કઈ એમ તારે રે ઢહડવાની આમાં કરી લે.
મારો ફોન બંધ કરો છે, ઉપર કરી દો. તો મિત્રો હજી 5 જ મિનિટ થઈ ભલે પણ એથી શું કહેવાય આ ડુંડાની ગાહડી મેં અહીંયા નાખી અને ટ્રેક્ટર ત્યાંથી લારી છોડાવીને અહીંયા મૂકી. તો એટલી વારમાં તો વરસાદ ચાલુ થઈ ગયો. તો મિત્રો હવે વરસાદ રહી ગયો છે અને શું કહેવાય અત્યાર સુધી મારા કાંડામાં ઘડિયાળ હતી પણ હવે નથી, કેમ કે મેં કાઢી નાખી. તો હવે લગભગ 4, 4:30 વાગી ગયા છે, તો હવે મારે જવાનું છે વાડીએ. તો ચલો મિત્રો હું નીકળું હવે. અને ભાઈબંધો અહીંયા થોડુંક રીડિંગ ને એવું કરે છે, તૈયારી ચાલુ છે ત્રણેય, તો આપણે એને કાંઈ ડિસ્ટર્બ નથી કર્યા ને આપણે સાના માના પોસા ઘરે નીકળી જાય વાડીએ. તો મિત્રો અહીંયા તો કંઈક વધારે જ વરસાદ પડી ગયો, આમ જુઓ પાણી ભરી દીધું બધે કપામાં. ને અમારા ગઢાબા અને મારા મમ્મી ત્યાં છે, જો કદાચ વરસાદ વધારે આવ્યો હોય તો વૈયા ન ગયા હોય તો સારું, કેમ કે આમથી એક બીજો રસ્તો છે હાલીને જવું હોય તો જ્યાં ન હોય સારું, નકર પછી મારે ધક્કો થાય. ને અહીંયા તો શું કહેવાય કે ગાડી પ્રોપર ઠેઠ સુધી નથી આવે આમ. તો હવે હું જાઉં છું અહીંથી હાલીને, ઝટકા મશીન છે હેઠેથી આવવું પડે, નકર તો ઠેકાડે આપણને. જો આવી રીતની દોરી મારેલી છે.
ચટકો બટકો અડી ગયો તો હાડકા ખોખરા કરી નાખે એવું છે, એટલે આમાં ધ્યાન રાખવું પડે. મને એમ હતું કે તમે વીયા જાય છે.
હા.
કાંઈ કાંઈ નક્કી ન હોય તમારું, મેં કીધું.
હાલીન.
હા.
લે.
હાલીને જાય ગઈ. અમે આવત તો હમ ના ઈ કાંઠે જ આવતા, એ નો આવત કઈ.
ઠીક, એવું છે.
ના જો તો કા.
મેં કીધું આ બાજુ શું છે કે થોડોક વરસાદ વધારે પડ્યો તો કદાચ અહીંથી હાલીને વીઆઈ ગયો વાટમાં ને વાટમાં. તો મિત્રો, હવે વાગી ગયા, 6 વાગી ગયા છે, તો હવે અમારે જવાનું છે ઘરે. ને માડી અહીંયા આવી ગયા છે અને મારા બા હજી આમ પાછળ છે, તો એની વાટે અમે અહીંયા ઊભા છીએ. તો પાણી ભરી દીધું જો આવી રીતનું. ઝટકો અટતા નહીં આઘારે જો, નકર ઝટકો લાગશે પાછો. તો મિત્રો, હવે હું તમને રસ્તો બસ્તો નહીં બતાવું, ડાયરેક્ટ છે ને ઘરે પૂગી જાવ પહેલાં, કેમ કે આમાં ફોન બોન પકડે લાયક નહીં આવે. તો રસ્તો થોડો ખરાબ છે. તો મિત્રો, રસ્તામાં છે ને શું કહેવાય, પાણી બહુ આવી ગયું એટલે રોડ હેતને ઉપાડી લીધો અહીંયા. શું કહેવાય, પાણા ને બાણા નાખેલું હતું અને માડી આવી શકતા નથી. વી આવો ધીમે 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 આવતા રહ્યો. તો પાણી બહુ આવેલું છે રસ્તામાં. આમ ઓલી કરે ઉપર વરસાદ પડે એ બધું તો વટાઈ જાય. હાલો, તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો અને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ છીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.